હત્યારી ખ્યાતિ હોસ્પિટલનું વધુ એક કૌભાંડ. મહેસાણા જિલ્લાના અનેક ગામમાં ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ કર્યા હોવાની વિગત સામે આવી. મહેસાણા તાલુકાના ઝરણંગ ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વર્ષ 2022 ડિસેમ્બરમાં કરવામાં આવ્યો હતો કેમ્પ. ગામની શારદા સાર્વજનિક હોસ્પિટલમાં કરવામાં આવ્યો હતો કેમ્પ. 22 લોકોને અમદાવાદ સારવાર માટે લઈ જવાયા હતા. 22 પૈકી 8 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. આ પૈકી 3 લોકોના ઓપરેશન બાદ માત્ર 2 મહિનામાં થયા હતા મોત. હવે કેમ્પ મામલે ગામની હોસ્પિટલે હાથ અદ્ધર કરી દીધા. ગામના સામાજિક આગેવાને આ મામલે હાઈકોર્ટ સુધી લડતની ચીમકી આપતા મામલો ગરમાયો. ગામના લક્ષ્મણભાઈ રાવળ નામના વ્યક્તિનું ઓપરેશન બાદ થયું હતું મોત. લક્ષ્મણભાઈ રાવળના પરિવારજનોએ ખોટું ઓપરેશન થતાં મોત થયું હોવાનું આપ્યું નિવેદન. રિપોર્ટર મિતિશ સુતાર સાથે liveindia24news.
ઘટનાક્રમ એ છે, ખ્યાતિકાંડ અત્યારે જગ જાહેર છે, સ્ટોપ પર છે અને એ લોકો અમારા ગામમાં બી આવેલા, પંચાયતમાં ગયેલા, પણ પંચાયતના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈને પરવાનગી કેમ્પ કરવાની આપી નથી. હોસ્પિટલમાં ગયા, હોસ્પિટલના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈ પરવાનગી નથી આપી, રવિવારની રજા હતી અને બે રૂમ એમને આપ્યા હતા. પછી અહીંથી એ 25 જણો લઈ ગયા, પાછા ફરીથી બી 25 જણને, એના એ 25 જણને કંઈ ચેકઅપ માટે લઈ ગયેલા એવું પણ મારી ધ્યાને આવ્યું છે. આમાં મને ન્યાયની ગુંજાઈશ અહીંથી દેખાતી નથી.
એટલે આવું કહે કે ભાઈ, અમે પરમિશન નથી આપી, એ વાતમાં તથ્ય ખરું?
પરમિશન નથી આપી એવું કહે છે. મારું ગામ સારું છે, હું ખોટું નહીં કહું. પરમિશન નથી આપી એવું આ લોકો કહે છે, પણ વગર પરમિશને તમારા ઘરમાં પ્રવેશ કોણ કરે એ ચર્ચાનો વિષય છે. બે રૂમ આપણે આપ્યા, બરાબર છે, કંઈ ખોટું કરવા તો નહીં આપ્યા, પણ એ ચર્ચાનો વિષય છે કે બે રૂમ કઈ રીતે આપ્યા.